સુપ્રીમ કોર્ટના નિર્ણયને લઈને અનુસૂચિત જાતિ સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે કુતિયાણામાં પણ આ બાબતને લઈને જબરો વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ સમાજના આગેવાનોએ રાષ્ટ્રપતિને મોકલવા માટે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું.
ભીમ. જે સુપ્રીમ કોર્ટની બેન્ચ દ્વારા એસસી એસટી અનામતમાં વર્ગીકરણ કરવું તથા ક્રિમિનલ દાખલ કરવું જેવા મુદ્દાઓને લઈ અને જે નિર્ણય આપવામાં આવ્યો છે, રાજ્ય સરકાર એની રીતના એ ફેરફાર કરી શકે, એના વિરોધમાં આજે ભારત બંધનું એલાન છે. એ એલાનને સમર્થન કરતા કુતિયાણા તાલુકો આજે સમર્થનમાં મામલતદાર સાહેબને આવેદન દેવા આવ્યા છે. મામલતદાર સાહેબ દ્વારા આપણા મહામહિમ રાષ્ટ્રપતિશ્રીને આવેદન દેવા આવ્યા છે તથા કુતિયાણા તાલુકો સંપૂર્ણ રીતે સજ્જડ બંધ રહે એ બાબતથી આજે અમે આવેદન આપીએ છીએ કે આ જે ખરડો સુપ્રીમ કોર્ટ દ્વારા પસાર કર્યો એને ખારીજ કરવામાં આવે, આ બેન્ચને ખારીજ કરવામાં આવે અને સરકારશ્રી દ્વારા પગલાં લઈ અને જે એસસી એસટીના હકો છે એને વધુ મજબૂત કરવામાં આવે, એ સાથે અમે આજે આપને આવેદન આપીએ છીએ.